અમે તમારા હિતોની વાત કરી રહ્યા છીએ. અમે તમને ક્યારેક ચેતવણીએ છીએ તો ક્યાંક ક્યારેક માહિતી આપીએ છીએ. અમારો હેતુ સ્પષ્ટ છે, અમારા માટે તમારી કાળજી જ જરૂરી છે. આજે પણ અમે એક એવી જ વાત કરવાના છીએ. અમે તમને જૂનાગઢની પાવન ભૂમિ પર લઈ જઈશું અને ત્યાંની એક ચોંકાવનારી વાત પણ જણાવીશું. જૂનાગઢ એટલે કે ધાર્મિક સ્થળોની ભૂમિ, જ્યાં ભક્તિનો પ્રવાહ વહે છે. જૂનાગઢની ભવનાથ તળેટીમાં બે મોટા ધાર્મિક ઉત્સવ ઉજવાય છે. એક છે મહાશિવરાત્રિનો મેળો અને બીજો ઉત્સવ છે ગિરનારની પરિક્રમા. મહાશિવરાત્રિનો મેળો સંપન્ન થઈ ગયો છે. જૂનાગઢમાં થતા ઉત્સવો આસ્થાના કેન્દ્રો છે. એ ઉપરાંત એના લીધે સ્થાનિક ધંધા રોજગારને પણ લાભ મળે છે. ભવનાથ વિસ્તારમાં તો વેપારીઓની જાણે દિવાળી હોય તેવી ઘરાકી નીકળે છે.
અને હજારોની સંખ્યામાં જ્યારે વેપારીઓ ખાલી અહીંયાના લોકલ નહીં પણ આજુબાજુના એરિયામાંથી પણ વેપાર ધંધો કરવા આવતા હોય, તો એની ઇકોનોમી છે એ સંપૂર્ણપણે આ મેળા અને પરિક્રમાના ઉત્સવ ઉપર નિર્ભર કરે છે.
એટલે જ મહાશિવરાત્રિના મેળા અને પરિક્રમાથી સ્થાનિક ધંધા રોજગારને ભગવાનના ભરપૂર આશીર્વાદ મળે છે. તો જૂનાગઢને આખરે કોની લાગી છે નજર? કેમ જૂનાગઢ જે ઇતિહાસથી એની ઓળખ છે, એ જૂનાગઢ જેની ભક્તિ અને શક્તિ તેના વખાણ કરે છે, એ જૂનાગઢને હવે સ્થિતિ કેમ બગડી છે? આવા આશીર્વાદ મળતા રહેવા જોઈએ કે તે ક્યારે શક્ય બને કે જ્યારે આપણે ભગવાનનું આંગણું સ્વચ્છ રાખીએ. કેમ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતાનો જ મુદ્દો ઉઠાવવા જઈ રહ્યા છે. સ્વચ્છતામાં પણ અમે ખાસ કરીને પ્લાસ્ટિકના પ્રદૂષણની વાત આજે કરીશું. કાગળ પર તો પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પણ એનો કેટલો અમલ થાય છે એ અમે આજે આપને વિસ્તારથી સમજાવીશું. એ ગ્રાફિક્સના માધ્યમથી હું તમને સમજાવીશ કે આખરી સ્થિતિ જૂનાગઢમાં કેમ વણસી છે. ભવનાથ વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક મળી આવ્યું અને ત્યારબાદ સવાલ પણ ઊભા થયા. નિષ્ણાતોના અનુસાર પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ શક્ય નથી, આ નિષ્ણાંતો કહી રહ્યા છે. પણ બીજી તરફ વહીવટી તંત્રને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ એવી માગણી પણ થઈ રહી છે. એટલે ત્રણેય મુદ્દા જેના પર અત્યારે ચર્ચા થઈ રહી છે, કારણ કે જૂનાગઢમાં અત્યારે મહાશિવરાત્રિનો મહાપર્વ અને મહાપ્રસંગ પૂરો થયો અને ત્યારબાદ આ સવાલ ઊભા થયા છે. હવે અમે તમને પ્લાસ્ટિકથી તમારા આરોગ્યથી થતા જોખમો વિશે પણ જણાવીશું, કારણ કે પ્લાસ્ટિક એ આપણા અને આપણા શરીર માટે હાનિકારક છે અને એ જાણવું જરૂરી છે કે પ્લાસ્ટિક કેટલું પ્રાણઘાતક છે.
પ્લાસ્ટિકની બોટલમાં હોય કે મોટી સંખ્યામાં નેનો પ્લાસ્ટિક, પ્લાસ્ટિકની જે બોટલ જે પાણી પીવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ, યાત્રામાં જતા હોઈએ તો આપણી તરસ ન લાગે તે માટે તેને સાથે રાખીએ છીએ પ્લાસ્ટિકની બોટલ. પણ જ્યારે આ પ્લાસ્ટિકની બોટલનો નિકાલ આપણે આ રીતે કરીએ છીએ ત્યારે ખ્યાલ આવે કે તેથી પ્રદૂષણ કેટલું વ્યાપી રહ્યું છે. આ નેનો પ્લાસ્ટિક માણસના કોષોમાં અને લોહીમાં એ પ્રવેશ કરે છે અને સાથે જ એ ઘૂસણખોરી કરવાના કારણે શરીરના અંગોને નુકસાન થાય છે. એટલે પ્લાસ્ટિકની બોટલ હોય કે પ્લાસ્ટિકની બેગ, તમામની અંદર આ પ્રકારના તત્વો હોય છે જે આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. આપણી રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે. એટલું જ નહીં, આ પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવાથી બ્રેસ્ટ કેન્સરનું પણ સૌથી મોટું જોખમ છે. એટલે જે રીતે એવું કહેવાતું હતું કે પાણી માટે પણ રૂપિયા આપવા પડશે, પણ હવે પાણીના રૂપિયા અને સાથી બીમારી પણ આપણે ઘરે લઈ જતા હોય તેવું લાગી રહ્યું છે. કોલન કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સરનો ખતરો પણ આપણા શરીરમાં રહે છે. એટલે કે પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિક કેટલું ઘાતક છે એ અમે આપને વિગતો સમજાવી રહ્યા છે. પ્લાસ્ટિકની બોટલમાં અનેક હાનિકારક કેમિકલ્સ હોય છે અને એ હાનિકારક કેમિકલ્સ આપણા શરીરને નુકસાન પહોંચાડે છે, જે આપણી હોર્મોનલ સિસ્ટમ પર અસર કરે છે. પ્લાસ્ટિક માટે ઉપયોગમાં લેવાતા કેમિકલ ફ્લેટેટ્સના કારણે પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો થઈ શકે છે. આ કારણો અમે આપને સૌથી પહેલાં એટલા માટે દર્શાવ્યા કારણ કે આપણે પ્લાસ્ટિકનો બેફામ રીતે ઉપયોગ કરીએ છીએ. આ પ્લાસ્ટિક આપણા શરીર માટે કેટલું ઘાતક છે અને એ જાણવા માટે પણ આ તમામ અહેવાલ અને જે આંકડાઓ અમે આજે રજૂ કરી રહ્યા છે એ ફક્ત ને ફક્ત આપના હિત માટે છે. હવે કેટલા પ્રકારના પ્લાસ્ટિક આવે છે અને એનો પણ અમે તમને ઓછેરો ખ્યાલ આપીશું, જેના પરથી આપને ખ્યાલ આવશે કે પ્લાસ્ટિકના કેટલા પ્રકાર છે. આ પ્લાસ્ટિક નથી ફેન્ટાસ્ટિક, અને એટલા જ માટે અમે આપને વિગતથી સમજાવીશું. જેમાંથી મોટા ભાગે બનાવવામાં આવે છે બોટલ્સ. આ પ્લાસ્ટિકમાં સૌથી વધારે એચડીપીઈ, એટલે કે તમે કોઈ કરિયાણાની દુકાનમાં જાઓ છો અને કરિયાણાની કોથળીઓ, ખેતી માટેની પાઇપ, શેમ્પૂની બોટલ્સ માટે આ જે પ્લાસ્ટિક છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે પ્લાસ્ટિક છે તે આપણા શરીર માટે કેટલું ઘાતક છે એ અમે આપને વિસ્તારથી સમજાવ્યું. હવે બીજા નંબરનું પ્લાસ્ટિક આવે તેને આપણે પીવીસી તરીકે ઓળખીએ છીએ. પીવીસી એ ફર્નિચર, દરવાજા અને બારી માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. પીવીસી પણ પ્લાસ્ટિકનો એક પ્રકાર છે અને જેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્રીજા પ્રકારનું પ્લાસ્ટિક છે એલડીપીઈ, એટલે કે કોથળીઓ બનાવવા માટે જે જબલાનો ઉપયોગ આપણે કરીએ છીએ એના માટે આ એ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે. હવે બીજો એક પ્લાસ્ટિકનો પ્રકાર જેને પોલીપ્રોપાઇલેન કહેવામાં આવે છે, જે ટપરવેર, કારના પાર્ટ્સ, યોગર્ટ કન્ટેનર માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે.
આ જ શ્રેણીમાં એક પીએસ કરીને પણ પ્લાસ્ટિકનો એક પ્રકાર છે, જે ડિસ્પોઝેબલ ડિનરવેર, આપણે જ્યાં જમવા જઈએ છીએ ત્યાં ડિસ્પોઝેબલ ડિનરવેર મળે છે, એનો પણ આમાં ઉપયોગ કરવામાં આવે છે અને આ જ બધી વસ્તુઓ એ જોખમીકારક છે. હવે આ કારણો અમે આપને દર્શાવ્યા. હવે ફરી પાછા હું તમને મેળામાં લઈ જઈશ. મેળામાં તમે ચોક્કસ જગ્યાએ ગયા જ હશો, ચારેકોર લોકો દેખાય, તેમના હાથમાં ખાવા પીવાની વસ્તુઓ પણ જોવા મળે. કોઈના હાથમાં પ્લાસ્ટિકની બોટલ જોવા મળે તો કોઈકના હાથમાં વેફરનું પેકેટ. વાત જૂનાગઢની કરીએ તો મહાશિવરાત્રિના મેળા અને ગિરનારની લીલી પરિક્રમા વખતે લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે. અમે તમને જણાવીશું કે જૂનાગઢમાં કયા સ્વરૂપમાં પ્લાસ્ટિક ઠલવાઈ રહ્યું છે, કેટલા મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે અને એની પણ અમે વાત કરીશું અને એની આડઅસર કયા પ્રકારે થઈ રહી છે એ હું તમને હવે સમજાવીશ. કારણ કે પ્રતિબંધ છે પણ એ ફક્ત કાગળ પર છે અને ચારેકોર ફેલાયેલું છે તો ફક્ત પ્લાસ્ટિક. જૂનાગઢમાં ધાર્મિક ઉત્સવો દરમિયાન સંસ્થાઓ દ્વારા રહેવાની કરવામાં આવે છે વ્યવસ્થા, એટલે કે જે લોકો આવે તેની વ્યવસ્થા કરવામાં આવે છે, કારણ કે ઉદ્દેશ સેવાનો હોય છે. ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ અન્ન ક્ષેત્રમાં ફ્રીમાં ભોજનની વ્યવસ્થા કરે છે, એટલે કે જે દર્શનાર્થીઓ આવે છે, જે પદયાત્રીઓ આવે છે, તેમના માટે ભોજનની પણ વ્યવસ્થા જૂનાગઢમાં કરવામાં આવે છે. ઉત્સવો દરમિયાન લોકો કટલરી, રમકડા જેવી વસ્તુઓની ખરીદી કરે છે અને જૂનાગઢના જે કારીગરોએ તૈયાર કરેલી ઇમિટેશન જ્વેલરીનું પણ અહીં ખૂબ વેચાણ થાય છે. આ મેળાની રંગત છે અને મેળામાં મળતી દરેક વસ્તુઓને અમે આપને વિસ્તારથી દર્શાવી રહ્યા છે. ધાર્મિક ક્ષેત્ર ભવનાથમાં મોટી સંખ્યામાં સંતો આવે છે. રુદ્રાક્ષની માળા, પૂજાનો સામાન, દીવડા, આરતી, ધૂપ જેવી ધાર્મિક વસ્તુઓનું ખૂબ વેચાણ થાય છે. આ ઉપરાંત ખાવા પીવાની વસ્તુઓનું પણ આ મેળામાં આપણે ધૂમ વેચાણ થતું જોયું છે. મેળામાં આ બધું જ મળે છે, પણ સાથે આપણે શું રખતા જઈએ છીએ, શું ત્યાં મૂકતા આવીએ છીએ એ અમે આપને જણાવીશું, કારણ કે એના પરથી આપને ખ્યાલ આવશે કે જે ગઢવો ગરવો ઘર ગિરનાર છે, જે આ ગઢ જે આપણી ઓળખ છે, ત્યાં એ પ્લાસ્ટિક ન છવાઈ જાય, ત્યાં આ પ્લાસ્ટિક ન પથરાઈ જાય, તેની આ પહેલ છે અને NewsCapital Gujarat પણ એ જ દિશા તરફ તેની આ એક પગલું છે. આ ધાર્મિક ઉત્સવો દરમિયાન વેચવામાં આવતી મોટાભાગની વસ્તુઓ પ્લાસ્ટિકના પેકેટમાં વેચાતી હોય છે, જેના કારણે વેસ્ટ પ્લાસ્ટિકનો ખૂબ જ મોટા પાયે ખડકલો થયો છે. આ ખડકલાનો અંદાજ અહીં આવતા લોકોની સંખ્યાથી આવી શકે છે, કારણ કે કાગળ પર જ અહીં તો પ્રતિબંધ છે અને ચારેકોર ફેલાયેલું છે ફક્ત પ્લાસ્ટિક.